હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ગળ્યા પુડલાની recipe. આ ગળ્યા પુડલા આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું તો એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે. મારી recipe તમને ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો એકદમ જાળીદાર અને સોફ્ટ એવા પુડલા બનાવવાનું શરૂ કરીએ. તો ગળ્યા પુડલા બનાવવા માટે પહેલાં આપણે પેન લઈશું અને તેમાં એક કપ જેટલું પાણી ઉમેરીશું અને તેમાં અડધો કપ જેટલો ગોળ ઉમેરીશું. ગોળ આપણે ઝીણો સમારીને ઉમેરીશું. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને ગોળ ઓગળે ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. અહીં આપણે ગોળ ઓગળે ત્યાં સુધી જ તેને ગરમ કરવાનું છે. અહીં આપણે કોઈ ચાસણી કે કોઈ તાર નથી કરવાનો. જે વાટકી કે કપનું આપણે માપ લઈશું તેનો એક કપ જેટલું પાણી અને અડધો કપ જેટલો ગોળ લઈશું અને લોટનું માપ પણ તે પ્રમાણે લઈશું. કોઈ વાટકી કે કપનું માપ સેટ કરી લેવું અને તે પ્રમાણે માપ લેવું. ગોળને ઝીણો સમારેલો હશે તો તે ઝડપથી ઓગળી જશે. ગોળ સરસ રીતે ઓગળી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને ઠંડુ થવા દઈશું. તો ગોળવાળું પાણી સરસ એવું ઠંડુ થઈ ગયું છે. હવે એક મિક્સિંગ બાઉલ લઈશું અને તેમાં એક કપ જેટલો ઝીણો ઘઉંનો લોટ ઉમેરીશું. જે આપણે રોટલી કરવા માટે વાપરતા હોઈએ તે જ લોટ લઈશું અને તેમાં ગોળવાળું પાણી ઉમેરીશું. થોડું થોડું પાણી ઉમેરીશું અને પુડલાનું બેટર રેડી કરીશું. વિસ્કરની મદદથી તેને સરસ એવું મિક્સ કરીશું. હજુ પણ આપણે તેમાં થોડું પાણી ઉમેરીશું. જરૂર લાગે તેમ થોડું થોડું પાણી ઉમેરીશું અને મિક્સ કરીશું.
pudla બનાવવા માટે આપણું બેટર રેડી છે. હવે તેમાં અડધી ચમચી જેટલો ઇલાયચીનો પાવડર ઉમેરીશું અને એક ચમચી જેટલો વરિયાળીનો પાવડર ઉમેરીશું અને અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. આપણે ગોળનો ઉપયોગ કર્યો છે, પરંતુ આ રીતે ખાંડ ઉમેરીશું એટલે સરસ એવા pudla રેડી થશે અને વરિયાળી ઉમેરવાથી તેનો સરસ એવો ટેસ્ટ આવશે. હજુ પણ બેટરમાં આપણે થોડું પાણી ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. હવે ઢાંકીને તેને કલાક માટે રેસ્ટ આપીશું. આ બેટરને ઓછામાં ઓછું અડધા કલાક માટેનો રેસ્ટ આપવો અને વધારે ટાઈમ હોય તો કલાકનો રેસ્ટ આપવો, pudla સરસ બનશે. પુડલાનું બેટર આ રીતે હોવું જોઈએ, તો આપણું બેટર એકદમ પરફેક્ટ છે. હવે આપણે galyapudla બનાવી લઈશું. તો તેના માટે નોનસ્ટિક તવો લઈશું અને તેના પર આ રીતે ભીનું કપડું આ રીતે ફેરવી લઈશું. અને તેના પર આ રીતે આપણે બેટર ઉમેરી દઈશું. આ પુડલો આપણે બહુ મોટી સાઈઝમાં નહીં અને બહુ પાતળો એવો નહીં, એવો આ રીતે મીડિયમ રાખીશું અને થોડો થીક રાખીશું, જેથી આપણો પુડલો સરસ એવો પલટાઈ જાય. અને તેના ઉપર થોડું ઘી લગાવી લઈશું. ઘીની જગ્યાએ તેલ પણ લગાવી શકાય. હવે તેની આ રીતે સાઈડ ચેન્જ કરીશું અને તેને બીજી સાઈડ પણ સરસ એવું થવા દઈશું. ગળ્યો પુડલો આપણો રેડી થઈ ગયો છે. તેને આપણે જોઈએ તો બંને સાઈડ સરસ એવો કલર પણ આવી ગયો છે. હવે તે જ રીતે આપણે બીજા પુડલાને પણ બનાવી લઈશું. ફરી પણ આપણે બીજો પુડલો બનાવીએ ત્યારે તેને ભીના કપડાથી આ રીતે સાફ કરી લઈશું અને તેના ઉપર આ રીતે બેટર ઉમેરી દઈશું. આ pudla ઝટપટ બેટર રેડી હોય તો ઝટપટ થઈ જશે અને તેને આપણે અડધો કલાક કે કલાક માટે રેસ્ટ આપ્યો હશે તો આ pudla એકદમ સરસ બનશે. અને તેમાં આપણે ખાંડ ઉમેરી છે. ખાંડ ઉમેરવાથી સરસ એવો બંને સાઈડ બ્રાઉન કલર થશે.
હવે તેને આપણે થોડું ઘી લગાવી દઈશું. ઘી લગાવીશું એટલે તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. પુડલાને આપણે પલટાવી દઈશું. બીજા પુડલાને પણ આપણે બનાવી લીધો છે. તે જ રીતે આપણે બધા જ પુડલાને બનાવી લઈશું. એક કપ ઘઉંના લોટમાંથી સાતથી આઠ એવા pudla રેડી થશે. આ pudla એકદમ સોફ્ટ અને જાળીદાર બને છે. આપણે તેને પરફેક્ટ માપ સાથે બનાવીશું તો આ pudla એકદમ સરસ એવા રેડી થશે. પુડલાને આપણે આ રીતે તોડીને જોઈએ તો સરસ એવા pudla રેડી થયા છે. તો તૈયાર છે galyapudla. મારી આ રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સાથે જ તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું આવી અવનવી રેસીપીના સાથે.